હલો મિત્રો, હાલમાં જ જે ઘટના ઘટી છે સુરતમાં 2 વર્ષના નાના બાળક કેદારની, એમાં 100% બેદરકાર કોર્પોરેશન તો છે જ, પણ બસ કોર્પોરેશનજ બેદરકાર, એની માં નહીં? હમણાંનો જ એની માનો મેં વિડીયો જોયો હતો, ગટરમાં પડ્યા બાદ કે મારો બાળક બે જણા આવીને કાઢશે. 24 કલાકની વાટ જોઈ હતી કે 24 કલાકમાં મારું બાળક મને મળશે કે નહીં. એ જ જગ્યાએ કદાચ હું એની માં હોત ને, તો એ બાળકની પાછળ હું કૂદી જાત અને એ બાળકને કાઢવાની કોશિશ તો કરત, મારો જીવ જોખમમાં નાખી અને હું કાઢેત. હું મરી જાત, કદાચ બચી તો જાત, પણ જીવી પણ જાત. એ જ જગ્યાએ કદાચ તમે કોઈ પણ સ્ત્રી કે પુરુષ કોઈ પણ હોત તો તમે કયો રસ્તો લેત? Pls comment કરીને જણાવજો. આભાર.